આજે જ્યારે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આ જિગરભાઈ છેડાને જબરજસ્ત સ્વચ્છતાનું જે કાર્યક્રમ મોદી સાહેબનું છે અને એનું અભિયાન આજ શરૂ કર્યું છે ને બેરાજાથી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે સરપંચ તરીકે મને પણ ખૂબ આનંદ થયો કે આ નરેન્દ્ર મોદીના જન્મદિવસથી આ પ્રારંભ બેરાજાથી થયો આ કાર્યક્રમ મુન્દ્રા તાલુકાના તમામે તમામ ગામો અત્યારે એકાએક ગામને સ્વચ્છતાની સાથે જોડવાની જે જીગરભાઈની નેમ છે એક જબરજસ્ત કાર્ય કરી રહ્યા છે ત્યારે થોડાક મહિના પહેલા પણ શિક્ષણનું જે કાર્ય કર્યું છે જબરજસ્ત છે કામ શિક્ષણને જે પ્રશ્નો માટે જે તાત્કાલિક જે ડિસિઝન અને શિક્ષણ માટે જે કામ કર્યું છે એ અભૂતપૂર્વ કામ જીગરભાઈ છેડાએ કર્યું છે અને આ સ્વચ્છતા સાથે જે જોડાવાની વાત કરીશ ત્યારે જીગરભાઈ જે તારાજનભાઈ એમના પિતાશ્રીનું માર્ગદર્શન હેઠળ આ જ્યારે જબરજસ્ત પગલું ભર્યા છે ત્યારે બહુ સારું એવું લાગે છે બેરાજા પંચાયતના સરપંચ તરીકે જ્યારે જવાબદારી આવી ત્યારે મેં બેરાજા ગામમાં સ્વચ્છતા માટે એક ટ્રેક્ટર ને ટોલી રાખેલી છે અને હરોજ ઘર ઘર કચરા ઉપાડવાનું અભિયાન મારે હમણાં ગામમાં ચાલુ છે સાથે સાથે જીગરભાઈની પ્રેરણાથી આજે સ્વચ્છતા બાવર કે આ તે બધું થઈ અને ગામને એક સ્વચ્છ અને સુંદર રાખવાનું એક નેમ લીધી છે તારાચંદભાઈ મારા ઘણા એવા અનુભવ છે કે એક ફોનમાં આપણે કોઈ કામ સોંપીને એટલે તરત કામની ડિટેલ્સ લઈ અને પાછી જવાબ આપતા હતા એવી જ એમની પ્રેરણા લઈને જીગરભાઈના પણ કામ આ બે જે અત્યારે સ્ટાર્ટ કર્યા બહુ જબરજસ્ત કામ કર્યા છે અને તારાચંદભાઈનો ચીલો જીગરભાઈ હાકે એવું દેખાઈ રહ્યું છે હું વાત કરું મુન્દ્રા તાલુકાની તો આજ તો સૌ પ્રથમ આપણે દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સર્વ દેશવાસીઓને શુભકામના પાઠવું છું અત્યારે વાત આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે આજે સત્તર સપ્ટેમ્બરના રોજ આપણે સૌ બેરાજા ગામે એકત્રિત થઈ અને નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ આપણે અહીંયા ઉજવણી જે એમનું પ્રિય વિષય છે કે સ્વચ્છતા અભિયાન કે સ્વચ્છ ભારત થાય તો દેશનો સર્વાંગી વિકાસ થાય અને આપણું આપણા દેશનું નામ અને આપણો દેશ સ્વચ્છ હોય તો સમગ્ર વિશ્વમાં તેની નોંધ લેવાય તે માટે એક મુન્દ્રા તાલુકાની જેને કહેવાય કચ્છ જિલ્લાની જીવાદોરી સમાન જે એક સંસ્થા છે સર્વસેવા સંઘ અને કચ્છી વિષા ઉસવાડ કવિઓ જૈન મહાજન જે વર્ષોથી દરેક સેવાકીય ક્ષેત્ર જેમ કે આરોગ્ય હોય શિક્ષણ હોય કે સ્વચ્છતા હોય અને કોઈ પણ માધ્યમ હોય તેના દ્વારા પોતાની સેવાની જ્યોત હર પ્રગટાવી રાખી છે જેનું ઉદાહરણરૂપ આજે ભાઈ શ્રી લાલુભા જે સરપંચ છે બેરાજાના તેમના ગામમાં તેમની આગેવાનીમાં આજે એક ભવ્ય કાર્યક્રમ અહીંયા યોજાઈ ગયો જેમાં સમગ્ર મુન્દ્રા તાલુકાના ગામોને આવરીને એક સ્વચ્છતા મિશન ચાલુ કરવામાં આવ્યું છે જેમાં તમામ ગામોમાં સર્વસેવા સંઘ દ્વારા આપણેને એક ટ્રેક્ટર અને જેસીબી જે સેવા રૂપે એક દિવસ બે દિવસ જે ગામને જરૂરિયાત હોય તે પ્રમાણે આપવામાં આવશે અને સમગ્ર તાલુકો જ્યાં સુધી સ્વચ્છ થઈ જાય તેનું ગામ તે માટે આ અભિયાન જેટલા દિવસ ચાલશે મહિનો બે મહિના તે માટે જીગરભાઈ અને તેમની સંસ્થાએ જે એક પહેલ કરી છે અગાઉ પણ શિક્ષણની જ્યોત માટે જ્યારે શિક્ષણની ઓળખ ઊભી થઈ ત્યારે એક માસ અગાઉ નાગપર ચોકડી મધ્યે એકસો ને બેતાલીસ શિક્ષકોને નિમણૂક પત્ર આપી અને તમામ ગામોમાં સેવાની એટલે કે શિક્ષણની જગાવી જગાવી ત્યારબાદ આજે સ્વચ્છતાની છે અને ભવિષ્યમાં પણ સાથે રાખીને સરકારને સાથે રાખીને કેમ વધારે વધારે મુન્દ્રા તાલુકાનો વિકાસ થાય મુન્દ્રા તાલુકાનું ભલું થાય તે માટે તેમને પોતાની એક જેને કહેવાય કે તારાચંદભાઈની જે છાપ છે તેના ઉપર પોતાના કામને આગળ વધાર્યું છે અજે હજી પણ વધારે માજનનો સહયોગ તેમને લેવા માટે આગ્રહ કરેલ છે અને આવતા ભવિષ્યમાં આવતા મહિનામાં વધારે કાર્યક્રમ લઈ અને મુન્દ્રાની જનતાને એક ભેટ આપશે તે માટે સમગ્ર મુન્દ્રા તાલુકાની જનતા વતીથી અને જીગરભાઈને આપણે અહીંયાથી જેટલા પણ અભિનંદન આપીએ તેટલા ઓછા છે તેમની સાથે જોડાયેલા તમામ દાતા પરિવારનો પણ આપણે અહીંયાથી આભાર માનીએ કે જેના થકી આ કાર્યક્રમ આ કામ થઈ રહ્યા છે તો અસ્તુ વંદે માતરમ ભારત માતા કી જય